એક રાષ્ટ્ર એક ચૂંટણી અંગે અમદાવાદના ઘાટલોડિયા વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિકોનું નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ, વન નેશન વન ઇલેક્શન કાર્યક્રમનો ઇન્ચાર્જ સહિત ડોક્ટર, વકીલ, સીએ, પ્રોફેસર, શિક્ષણવિદ સહિતના નાગરિકો જોડાયા. સંમેલનને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે એક રાષ્ટ્ર એક ચૂંટણી તટસ્થ સત્ય છે, જેને સ્વીકારવું જ પડશે. તેના અનેક ફાયદા છે, તે તમામે સમજવું પડશે. વારંવાર ચૂંટણીના બોજાથી છુટકારો માટે તમામે તૈયારી બતાવવી જ જોઈએ. વડાપ્રધાનના વિઝનરી લીડરશીપનો લાભ આપણે લેવાનો છે, તેવું મુખ્યમંત્રીએ જણાવ્યું હતું.
ક્યાં હેરાન થયા, કેવી રીતે હેરાન થયા, આપણે જાતે હેરાન થયા, કદાચ આપણને કોઈકે ફરિયાદ કરી એવી રીતે પણ હેરાન થઈ શકીએ છીએ. ઘણી બધી રીતે આપણને ઇલેક્શન આવે એટલે નાનું કામ હોય તોય ક્યાં છે તો કે ઇલેક્શનમાં છે. એક તો સરકાર અને સરકારની પદ્ધતિ, એમાંય ક્યાંક આપણને નાનો મોટો કંટાળો હોય ને એમાં જ્યારે ઇલેક્શન હોય ત્યારે તો જાણે જવાબ આપવામાં જ ઇઝી થઈ જાય, જવાબ આપવામાં ઇઝી થઈ જાય કે આ ક્યાં છે તો કે ઇલેક્શનમાં છે. વાત પૂરી, તમારે કશું બોલવાનું જ ના રહે તમારે. તો આ બધાના સોલ્યુશન એ માન્ય વડાપ્રધાન શ્રીએ આ જે એક રાષ્ટ્ર એક ઇલેક્શન જો એ કરીએ આપણે તો ઘણા બધા આપણા જે મગજમાં નાના મોટા ઇલેક્શનના હિસાબે જે આપણને પડતી મુશ્કેલીઓ છે એ બધી મુશ્કેલીઓનો આપણને અંત આવી જાય એવું છે.